જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો gajar no halvo બનાવીશું. તો gajar no halvo બનાવવા માટે આપણે એક કિલો જેટલા ગાજર લીધેલા છે. આપણે આવા મીડિયમ સાઇઝના ગાજર લીધા છે. તો હવે આપણે ગાજરને આવી રીતે આ પાછળનો ભાગ કાઢી લઈશું અને આ ઉપરનો ભાગ પણ કાઢી લઈશું અને આવી રીતે ગાજરને છીણી લઈશું. આવી રીતે ગાજરને છીણી લેવાનું છે. તો આવી રીતના આપણે ગાજરને છીણી લીધું છે. આવી રીતે આપણે બધા ગાજરને છીણી લઈશું. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો રોજે નવી નવી રેસીપી જોવા માટે. તો આવી રીતે આપણે બધા ગાજર છીણી લઈશું. અત્યારે ગાજરની સિઝન ચાલી રહી છે, તો સિઝનમાં આપણે આવી રીતે gajar no halvo પણ બનાવી શકાય છે. જોઈ શકો છો, આપણે આવી રીતે બધા ગાજર છીણી લઈશું. તો આપણે આવી રીતે બધા ગાજરને છોલી લીધા છે. હવે આપણે ગાજરને ખમણી લેવાના છે. તો તેના માટે આપણે ખમણી લીધેલી છે અને આપણે આવા મીડિયમ કાણામાં ખમણી લઈશું. આવી રીતે ગાજરને ખમણી લઈશું. ફરતા ફરતા આપણે ખમણવાના છે. વચ્ચે જે સફેદ ભાગ હોય ગાજરમાં તે આપણે નથી ખમણવાનો. આવી રીતે ફેરવતા જઈશું અને ખમણી લઈશું ગાજરને. પાછળની સાઈડ ખમણી લઈશું. આવી રીતે ગાજરને ખમણી લઈશું. આવી રીતે ફેરવતા ફેરવતા ખમણીશું એટલે જે વચ્ચે આવો સફેદ ભાગ હોય તે રહી જશે. જોઈ શકો છો, આવી રીતે આ વચ્ચેનો ભાગ આપણે નથી ખમણવાનો. થોડો આપણે આ લાલ ભાગ છે તે ખમણી લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે બધા ગાજરને ખમણી લઈશું. તો આપણે બધા ગાજરને આવી રીતે ખમણી લીધા છે. જોઈ શકો છો, આવું ગાજરનું છીણ કરી લીધું છે. હવે આપણે halvo બનાવી લઈશું. તો આપણે કડાઈમાં એક ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખી દીધું છે અને હવે આપણે તેમાં આ કાજુ અને બદામ લીધેલા છે તેને આપણે શેકી લઈશું. કાજુ બદામને આપણે આવી રીતે શેકી લઈશું. તો આપણા કાજુ અને બદામનો કલર બદલાઈ ગયો છે, શેકાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું.
હવે આપણે એક મોટી ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘી પીગળી ગયું છે. હવે આપણે ગાજરનું છીણ લઈ લઈશું. હવે આપણે તેને હલાવી લઈશું. આવી રીતે ગાજરના છીણને હલાવી લઈશું બરાબર, એટલે ગાજરમાં જે કંઈ પણ પાણીનો ભાગ હશે તે પાણીનો ભાગ બળી જાય, એટલા માટે આપણે હવે આવી રીતે હલાવીને તેને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. તો જોઈ શકો છો, સરસ એવું છીણ આપણું શેકાઈ ગયું છે. જે એમાં પાણીનો ભાગ હતો ગાજરમાં તે બધો બળી ગયો છે. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. એક લીટર જેટલું દૂધ લીધેલું છે. આપણે એક કિલો ગાજર લીધા છે તો તેની સામે એક લીટર દૂધ લીધું છે. હવે આપણે હલાવી લઈશું બરાબર. આવી રીતે હલાવીને આપણે તેને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો આપણે આવી રીતે વચ્ચે વચ્ચે તેને હલાવી લેવાનું છે. પાંચ મિનિટ માટે આપણે થવા દીધું અને હજી જોઈ શકો છો દૂધ છે, હજી તો હજી થોડું દૂધ બળે પછી આપણે તેમાં ખાંડ એડ કરીશું. તો હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું અને ખાંડ તમને જેટલું મીઠું જોઈતું હોય તેટલી ખાંડ લઈ શકો છો, કેમ કે ગાજર પણ મીઠા હોય છે, એટલે ખાંડ આપણને જેટલી મીઠાશ જોઈએ એટલી ખાંડ લેવાની છે. આપણે અહીંયા બે મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. બરાબર હલાવી લઈશું. ખાંડ ઓગળશે એટલે ખાંડમાંથી હજી પાણી છૂટું પડશે, એટલે હવે આપણે તેને ઢાંકીને પાંચથી છ મિનિટ સુધી થવા દઈશું અને વચ્ચે વચ્ચે એક બે વાર હલાવી લઈશું. તો આપણે જોઈ લઈએ, જોઈ શકો છો દૂધ અને ખાંડનું પાણી થયું હતું તે ઓછું થઈ ગયું છે હવે, અને આપણા ગાજર પણ કૂક થવા લાગ્યા છે. તો હજુ આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું, એટલે આ જે દૂધ દેખાય છે તે દૂધ એકદમ બળી જશે.
હવે આપણે તેને આવી રીતે હલાવીશું અને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો જોઈ શકો છો, દૂધ બધું બળી ગયું છે અને ગાજર પણ કૂક થઈ ગયા છે. દૂધ બળ્યું એના લીધે માવા જેવી કણી થઈ ગઈ છે આપણા હલવામાં. આવી રીતે તમે જોઈ શકો છો. જો તમારે માવો લેવો હોય તો માવો લઈ શકાય છે, તો દૂધ ઓછું લેવાનું. પણ આપણે એક લીટર દૂધ લીધેલું હતું એટલે દૂધ બળીને માવો થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલો એલચી પાવડર લઈશું. કિસમિસ લીધેલી છે તે લઈ લઈશું. બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણે કાજુ બદામ જે શેકી લીધા હતા તેના આપણે ટુકડા કરી લીધા છે અને તે લઈ લઈશું. બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. તમે જોઈ શકો છો કેટલો સરસ ગાજરનો હલવો બન્યો છે. આપણે ઉપરથી થોડા કાજુ અને બદામ મૂકી દઈશું. કાજુ અને બદામથી આપણે ગાર્નિશિંગ કરી લઈશું. તો આવો હલવો તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે ગાજરના હલવાની રેસીપી કેવી લાગી.